amreli ધારીના દુધાળા ચેકપોસ્ટ પર પોલીસે છોતેર જેટલા પીધેલાને ઝડપી લીધા. ડ્રિંક એન્ડ ડ્રાઈવના અગિયાર કેસો કરવામાં આવ્યા. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી કેન્દ્ર શાસિત દીવથી પરત આવી રહેલ દારૂડિયાને ધારી પોલીસે ઝડપી લીધા. તમામ પીધેલ આરોપીને ધારી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અ, માનનીય આઈજી સર અને એસપી સરની સૂચના મુજબ ધારી ડિવિઝનમાં ટોટલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લગતી ટોટલ આઠ ચેકપોસ્ટો મૂકવામાં આવેલી હતી અને આ તમામ ચેકપોસ્ટો દ્વારા અ, જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પ્રોહી પીવાના ટોટલ છોતેર કેસો, એ સિવાય પ્રોહી કબજાના નવ કેસો અને M V one eighty five driving under ઇન્ફ્લુઅન્સના total અગિયાર કેસો કરવામાં આવેલા છે. એ સાથે આખા ડિવિઝનમાં સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને.